હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું સરસ મજાની નાસ્તાની રેસીપી. ઘઉંના લોટમાંથી આપણે સરસ મજાની ફરસી puri બનાવવાની છે આજે. એકદમ સરસ લેયર્સવાળી, પળવાળી બનશે અને ખૂબ જ ક્રિસ્પી બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને ઘઉંના લોટમાંથી બનાવશું એટલે હેલ્ધી તો છે જ. તો મારી રેસીપી હું આજે તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો કંઈક આવી આપણી ઘઉંની puri સરસ મજાની લેયર્સવાળી બનીને તૈયાર થશે. એકદમ સરસ, તમે જોઈ શકો છો લેયર્સવાળી અને એકદમ સરસ ક્રિસ્પી, ખૂબ જ સરસ ફરસી એવી puri બનીને તૈયાર થવાની છે. આ પૂરીને તમે સ્ટોર કરીને રાખી શકો છો, બગડતી નથી. ક્યાંય પણ ટ્રાવેલિંગમાં જાઓ ત્યાં લઈ જાઓ, ડેઈલીના નાસ્તામાં તમે સ્ટોર કરીને રાખી શકો છો. ચા સાથે પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં તો ઘઉંની puri બનાવવા માટે આપણે લોટ લેશું. તો મેં અહીંયા બે વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે રેગ્યુલર યુઝ કરીએ છીએ ઘઉંનો લોટ, તે જ લીધો છે બે વાટકી. અને તેની અંદર બે ચમચી આપણે ચણાનો લોટ એડ કરીશું. બે મોટી ચમચી ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ નાખવાથી puri એકદમ સરસ ટેસ્ટી બનશે. અને બે ચમચી તેલ લીધું છે અને એક ચમચી ઘી લીધું છે. બરોબર માપ યાદ રહી ગયું? બે વાટકી ઘઉંનો લોટ અને બે ચમચી તેલ, એક ચમચી ઘી. બસ હવે આપણે પેન એકદમ સાવ ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઘઉંના લોટને શેકી લેવાનો છે. શેકવાથી ઘઉંનો લોટ સરસ એકદમ ફૂલી જશે થોડો અને આપણી puri છે એકદમ ફરસી બનશે. થોડોક તમે ઘઉંનો લોટ આવી રીતના શેકી અને પછી યુઝ કરશો તો puri એકદમ ફરસી બનશે. જો આવી રીતના હાથ લગાડવાથી થોડો ગરમ લાગે, બસ એટલો જ શેકવાનો છે, વધારે પડતો નથી શેકવાનો. આપણો ઘઉંનો લોટ શેકાઈ ગયો છે તો તેને આપણે એક વાસણમાં કાઢી લેશું અને તેને ઠરવા માટે રાખી દેશું. ગરમ હોય ત્યારે લોટ નથી બાંધવાનો, તેને સાવ ઠંડુ થવા દેવાનો છે, પછી જ આપણે લોટ બાંધીશું. તો આપણો ઘઉંનો લોટ ઠંડો થઈ ગયો છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને મરી પાવડર લીધું છે એક નાની ચમચી. ટેસ્ટી લાગે છે મરી પાવડર આપણે ફરસી પૂરીમાં. અને અજમા લીધા છે એક નાની ચમચી. અજમાને પણ આવી રીતના હાથથી સરખી રીતના ક્રશ કરી અને પછી એડ કરીશું એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે પૂરીમાં.
બસ હવે આ બધું સરસ રીતના મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે તેની અંદર ધીરે ધીરે પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. હવે આ પૂરીનો લોટ છે એ થોડો કઠણ બાંધવાનો છે, ઢીલો ના બાંધતા. કઠણ લોટ બાંધશો તો જ તમારી પૂરી છે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો આવી રીતના કઠણ લોટ બાંધી લેવાનો છે, જોઈતા પ્રમાણમાં જ પાણી લેવાનું છે. તો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે કઠણ. હવે બસ થોડું તેલ નાખી અને તેને સરખી રીતના આમ મસળી લેશું અને સરસ રીતના લોટને ફરીથી બાંધી લેશું. તો સરસ મજાનો આપણો લોટ તૈયાર છે. બસ આને હવે દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ કરવા માટે રાખી દેશું. દસ પંદર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણો લોટ છે એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે તેના લુવા વાળવાના છે. તો આપણે એક સરખા રોટલી બનાવવાની છે, તો એક સરખા આપણે લુવા લેશું. તો પાટલા ઉપર આવી રીતના લોટ રાખી અને એક સરખા આવી રીતના ચાકુથી કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો એક સરખા જ આપણે લુવા લેશું, જેનાથી આપણી રોટલી પણ એક સરખી જ થશે. તો બધા જ લુવા આવી આવી રીતના વાળી લેવાના છે અને હવે આપણે આની રોટલી વણીશું. તો બસ લોટનું અટામણ લઈ અને રોટલી વણી લેવાની છે. પાતળી રોટલી વણવાની છે, જાડી નહીં. તમે જોઈતા પૂરતું જ આમાં લોટનું અટામણ લેજો. બસ જો આવી રીતના મોટી સાઈઝની અને આવી રીતના એકદમ પતલી આપણે રોટલી વણી લેવાની છે. બધી જ રોટલી આવી રીતના વણીને તૈયાર કરવાની છે પૂરી માટે. હવે આપણે એક સ્લરી તૈયાર કરશું. તો મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે બે ચમચી. જોઈતા પ્રમાણમાં જો ઘટે તો વધારે પણ સ્લરી તમે બનાવી શકો છો. અને ઘી લીધું છે બે ચમચી. હવે સરખી રીતના મિક્સ કરી અને આવી પાતળી એકદમ સ્લરી આપણે તૈયાર કરીશું. હવે આપણે જે રોટલી વણીને તૈયાર કરી હતી તેની ઉપર આ સ્લરી લગાડવાની છે. પ્રોપર રીતના આખી રોટલીમાં આ સ્લરી એકદમ સરસ રીતના આપણે પાથરી લેવાની છે. તમે જોઈ શકો છો. બસ જો આવી જ રીતના આપણે જે ચોખાના લોટની સ્લરી બનાવેલી છે તેને રોટલીની ઉપર પાથરી લીધી. હવે તેની ઉપર હજી એક રોટલી મૂકી અને તેની ઉપર પણ આવી રીતના સ્લરી લગાડી દેવાની છે. અને ત્રીજી રોટલી મૂકીશું તેની ઉપર પણ આપણે સ્લરી લગાડી દેશું. તો અહીંયા આપણે ત્રણ રોટલીનો યુઝ કર્યો છે. હવે તમે જોઈ જોઈ શકો છો. બસ જો આવી રીતના રોટલીને ત્રણે ત્રણ રોટલીને ભેગી વાળતું જવાનું છે અને થોડું પ્રેસ કરીને જ વાળજો, ઢીલી ન રાખતા. આ એકદમ દબાવતું જવાનું, એકદમ સરસ પ્રેસ કરતું જવાનું અને આના ગોળ આવી રીતના રાઉન્ડમાં વાળી લેવાનું છે. તો ત્રણેય રોટલીને પ્રોપર રીતના આવી રીતના ગોળ એનો રોલ વાળી લેવાનો છે સરખી રીતના. હવે આપણે તેના કટ કરીશું અને સરખા ભાગમાં તેના પીસ કરી લેવાના છે. આવી રીતના કટ કરી લેવાના છે અને તમે જોઈ શકો છો અંદરથી લેયર્સ તમને દેખાતા હશે. આપણે જે ત્રણ રોટલીની વચ્ચે જે સ્લરી લગાડેલી છે તેના લીધે તેમાં પૂરીમાં સરસ રીતના લેયર્સ બનશે, જોઈ શકો છો. હવે આપણે આને થોડુંક એવું પ્રેસ કરવાનું છે. જો આવી રીતના હાથથી પહેલાં થોડી પ્રેસ કરવાનું છે અને પછી તેને વણવાનું છે. પહેલાં ડાયરેક્ટ સીધું નહીં વણવાનું, આવી રીતના હાથથી પ્રેસ કરી અને પછી હળવા હાથે વણજો. ભાર દઈને વેલણને ભાર નથી દેવાનો, અત્યારે એકદમ હળવા હાથે puri વણવાની છે. અને હવે પાતળી puri નથી બનાવવાની, સેજ જાડી જ રાખવાની છે. તમે લેયર્સ પૂરીની અંદર જોઈ શકો છો. બધી જ puri આવી રીતના આપણે વણી લેશું. તો બધી જ puri આપણી વણાઈ ગઈ છે. હવે આપણે તેને તળી લેવાની છે. તો સરસ આપણી puri તૈયાર છે. હવે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તેને ચેક કરી લેશું. તો ધીરે ધીરે આ જે puri છે તેનો કટકો જો ઉપર આવી જાય તો સમજી લેવાનું આપણું તેલ થઈ ગયું છે. વધારે પડતું ગરમ તેલ નહીં લેવાનું, એકદમ મીડિયમ તેલ ઉપર જ આપણે આને તળવાની છે. વધારે ગરમ હશે તો puri છે અંદરથી થોડી કાચી રહી જશે. હવે ચમચીની મદદથી આવી રીતના બધી જ puri છે તેને પલટાવી અને બીજી સાઈડ પણ સરસ રીતના તળી લેવાની છે. ધીમી આંચ ઉપર તળજો એટલે સરસ ક્રિસ્પી થશે અને એકદમ સરસ તેના પડ પણ છૂટા થશે. તો તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે, આપણી puri છે સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લેશું. તમે જોઈ શકો છો કલર જો આવી રીતના રાખવાનો છે. તો આપણી બધી જ puri સરસ રીતના તળાઈ ગઈ છે, એકદમ ફરસી, એકદમ ક્રિસ્પી એવી puri તૈયાર છે. ઘઉંના લોટમાંથી બનાવી છે તો એકદમ સરસ હેલ્ધી છે. તમે જોઈ શકો છો લેયર્સ બધી જ પૂરીમાં એકદમ સરસ લેયર્સ બન્યા છે અને તેનો ક્રિસ્પીનેસનો અવાજ પણ આવે છે. ખૂબ જ સરસ ક્રિસ્પી આપણી puri બનીને તૈયાર છે. તો મારી recipe તમને કેવી લાગી તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.